આ જે રાધિકા ઉપવન જે છે એનું ખાસ બાકીના ગામોને પંચાયતોને પણ હું કહીશ કે ફોરેસ્ટનું એવી સ્કીમ છે કે આપણા ગામની અંદર પાણીની વ્યવસ્થા જો આપણે કરીએ, માત્ર ને માત્ર પાણીની વ્યવસ્થા, તો બાકી તાર ફેન્સિંગ આમાં તમે જોઈ શકો છો, ચારે બાજુ તાર ફેન્સિંગ છે. પછી રોપા ફોરેસ્ટના અને વાવીને તૈયાર કરીને આપણે આપે ને આપણે ખાલી પાણી આપવાનું હોય. તો આમાં અમારા દાતા જે પાણીની વ્યવસ્થા જે છે, આ ટપકથી પાણી અમે અહીંયા આપીએ છીએ. અને આ જંગલ છે એટલે અહીંયા કનેક્શન નથી લીધું અમે જીબીનું, પણ સોલારથી અહીંયા પાણી આ આખા 24 એકરમાં 14,400 ઝાડ જે છે અમે વાવ્યા છે. અને આના દાતા જે છે ઠાકરસિંહભાઈ શેઠિયા અમારા ભુજપુરના, એમણે આર્થિક ફંડ આપ્યું છે. અને આ જે સિસ્ટમ જે છે એ દરેક ગામને લાભ લેવો જોઈએ. અને વૃક્ષારોપણ પછી જે બાવળ મુક્ત જ્યારે જમીન થઈ છે તો પાછળ આપણે જોઈ શકીએ છીએ આ ગાય માતાઓ ચરે છે, બેઠી છે અને એમાં ઝાડ પણ વવાઈ ગયા છે. તો આવો ખૂબ સારો એવો નજારો પણ કહી શકાય અને એક ધર્મનું મોટો કામ થઈ શકે એમ છે.
મહારાજ, હું તમારા માધ્યમથી એ જ કહેવા માંગીશ કે અત્યારે ભુજપર કને એવો મોકો છે, એક ગૌપ્રેમી પંચાયત છે અને ગૌપ્રેમી દાતાઓ મળ્યા છે, તો એનો પૂરેપૂરો ગામને ફાયદો ઉપાડવો જોઈએ. અત્યારે તમે જોઈ શકો છો કે આપણી પાછળ જે ગાયો ચરે છે, અહીંયા પહેલાં જંગલ હતો ખાલી, એટલે એ બાવળ સફાઈ કરી અને એમાં અત્યારે બધા જોઈ શકે છે કે ગાયો ચરે છે. અને જે ગૌ સમિતિ છે, આપણે વાત કરીએ છીએ, આજે મહારાજે વાત કરી, તો ગૌ સમિતિ જ્યારે કથા ચાલુ કરી ત્યારે જે જે ગૌ સમિતિના જે પાયામાં છે એ ક્યાં હતા ને અત્યારે ક્યાં છે. અને અત્યારે જે લગભગ મારા મતે અનુસાર પંચાયત પણ આવી છે, એ ગૌ સમિતિને આધારિત જ છે. તો પંચાયતમાં રહેવું હોય તો ગૌ સમિતિ અને ગાયો સાથે સંકલન કરીને હાલશો તો જ આગળ તમે આવશો, નકા કોઈ આગળ પંચાયતમાં લગભગ નહીં આવે એવું લાગી રહ્યું છે ગામનું. તો હજી પણ જેની જે જમીન હજી દબાયેલી છે એને મુક્ત કરવી જોઈએ. જેના જેના કને છે, જે આપણા ગુરુએ કીધો તો મિસકોલ, તો મિસકોલ તો બધાને આવેલો જ હોય, પણ ખબર જ હોય, પણ હવે ઓલિયો મૂકે તો હું મૂકું, પણ એ હવે શરૂઆત થઈ ગઈ છે. અર્જુનભાઈને હું 2 દિવસ પહેલાં વાત કરી કે આટલા બધા મૂકે છે, તમે મૂકી દો જમીન. તો અર્જુનભાઈ કીધો કે ભાઈ હું ક્યારે પણ હજી એમાંથી લઈ નથી ગયો ઘરે. એ ભુજપરની ગૌ પાંજરાપુર છે, એને દર વર્ષે એમાં જુવાર વાવીને આપી દે છે. એટલે બધાને આગળ આવવું પડશે અને પંચાયતને ખાસ સંકલન કરી કરી અને પ્રેમથી જમીન મુકાવી જોઈએ અને ગૌ સમિતિ છે એના સાથે સંકલન કરીને પંચાયતને હાલવું જોઈએ.
ભુજપર જી પહેલ વાલી પહેણા કિરીટ સોની, પ્રાણલાલ કિરીટ સોની, ઈ નામી ધર્ણધર શંકર જે મંદિર જો ક્યાં બલવાન બલરામ પરિવાર એ આજથી 20 વર્ષ પહેલાં એ હતે બલરામ ખતી અને એની કે ત્યાંથી ગાયે જી કોઈ ॾींदल न हुओ। तेरह चौमासे जे अंदर जड़ी थिए त चौपे के पतरे जी गाॾी टेंटाणे अची वञे अने सेरिया सेरी એ ચોપે जी સેવા કયાં તે પહેલેથી પ્રેરણા એની जी आहे। ना એની કે કોઈ રાજકારણ જો સોસ ના કોઈ એની કે શંકર બાપા જામ જેકો ખપે थो પરિવાર એતરી જમીન ॾिने है એની કે ધન્યવાદ દેવા જે મૂંખે ई ॻाल्हियूं करणियूं आहिनि। मेन ॾातार ई आहिनि गाम जा।
છॾे
हो जेको जेको हाणे छॾे वियो मूंखे ना नहीं अचे।
જય માતાજી. पंहिंजे पहिलो वेलो त कांति बाबा जी ज़मीन छॾे जो प्रयास कयां अने मुहूर्त ज सारो थियो अने शंकर भगवान जी प्रेरणा से तेंखां पुठियां पाण प्रागपर 2 नंबर तरफ़थी जेको समाज जा सारा सजन माण्हू ई अॻियां अचे ने जेको 4-5 ॼणा ज़मीन छॾिया, तंखां पुठियां तैर असांखे ईअं लॻो जे कंहिंक शंकर भगवान जी कृपा थई आहे अने मिणी जे मन में जेको भगवान अचे ने सामी जेको अचे था त इन्ही खे पण धन्यवाद जहिड़ो असांखे लॻो। तंखां पुठियां हबूभाई मिलिया त हबूभाई पण ईअं चयां जे हिते ज़मीन असीं पोखियूं न त असांखे छॾिणी आहे। हेवर नारायण भाई साथे ॿ खन दरबार अने अर्जुन भाई એ મળે મિલીને જરા સામી થી જ આયા છે. હજી દાજીબા કે મિલે, દાજીબા છે અસી તો ઈંજે છॾે આપ્યા આહિयूं. હે हिन में जे असांखे वीडियो फोटो की खपे नथो अने ऐं झाड़ पोखियो त गज ख़ासो कम आहे, हिन मुहिम में असीं जोड़ाई था वञूं। त अहिड़ी रीति रामसंग जी पण ईअं चवां जे बाबाजी खे मिलिया ने बाबाजी खे ई रामसंग जी जे चई ॾिना કે અસાંખે ज़मीन वमीन खपे नथी, असीं हाणे मूंखे ईअं लॻे थो मिणिया पहिलां त छत्री समाज अॻियां थियो आहे। छत्री समाज जो असांखे बळ आहे न तॾहिं ताईं गढ़वी समाज ने बाबाजी ने इनखे भेरा हलूं था। तंखां असांजी की हेतिरी ज़मीन न आहे, हेतिरी वॾी बुचरकी असांजी न आहे, पण असांखे ईअं आहे કે हिकु कृपा शंकर भगवान जी आहे अने राजपूत समाज अन्य समाज पर साथे जोड़ाजी ने जेको दिल से साम्हूं अची चए था કે ही ज़मीन असांजी असीं अर्पण करियूं था अने हिन से करे ने वर सद्भावना वृद्धाश्रम वारा जेको झाड़ पोखींदा आहिनि ई चयां કે આખે ગુજરાત में पहले नंबर में हेवर जहिड़ो का भुजपर गाम आहे वृक्ष वावे में जे ही ज 25,000 मथे झाड़ पुॼी विया आहिनि, अञा 30,000 मथे हिन जा पुॼाईंदा आहिनि। हिन में राधिका उपवन में पोखाणा आहिनि, विसरी माता ते के 14,000 झाड़ जहिड़ा उत पोखाणा आहिनि। एतिरे धन्यवाद आहिनि पंचायत खे चवाजे जेको साथे रही ने कमु करींदा। अने वरी वरी ने असीं अॼु जो हबूभाई त फ़ोन कयो त चयां गुरुजी खे त भगवान थी ने अवतरिया ई को आहे जेको गोइला करे ने हेॾी मुहिम हलंदी हुए त हे गुरुजी खे ने हिन मिणी खे त प्रणाम कया खपे। अस्तु, जय माताजी।